નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. મિલકત વિવાદમાં ભાઈના હાથે ભાઈની હત્યા. ટીઆરબી જવાને નાના ભાઈની છાતી પર બેસી ગળું દબાવી દીધું. પીએમ રિપોર્ટમાં ઘટસ્ફોટ થતાં હત્યા કરી હોવાની કબૂલાત. જર જમીનને જોરું એ ત્રણે કજિયાના છોરું, આ કહેવત અવારનવાર આપણા કાને પડતી હોય છે. ત્યારે જે મુજબ મિલકત મુદ્દે પાલીતાણાની સર્વોદય સોસાયટી નજીક એક ચકચારી હત્યાનો કિસ્સો સામે આવ્યો છે. અહીં ટીઆરબી જવાન તરીકે ફરજ બજાવતા મયુરસિંહ ગોહિલે પોતાના નાના ભાઈ ભગીરથસિંહની હત્યા કરી નાખી છે. પાલીતાણા શહેરના સર્વોદય સોસાયટીના નાકા પાસે મંગળવારે એક શંકાસ્પદ ઘટનામાં 30 વર્ષીય ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલનો મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. પોલીસ તપાસમાં ખુલ્યું કે ભગીરથસિંહનું ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી અને આ હત્યામાં તેમના સગા ભાઈ મયુરસિંહ બટુકસિંહ ગોહિલનો હાથ હોવાનું સામે આવ્યું છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ભગીરથસિંહનું મોત ગળું દબાવવાના કારણે થયું હોવાનું સ્પષ્ટ થયું. પોલીસ તપાસ દરમિયાન મયુરસિંહ, જે પાલિતાણામાં ટીઆરબી ટ્રાફિક રિઝર્વ બટાલિયન જવાન તરીકે ફરજ બજાવશે, તેની પૂછપરછ કરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન મયુરસિંહે ગુનો કબૂલ્યો અને જણાવ્યું કે ભાઈ સાથેના ઝઘડાના કારણે તેને આ કૃત્ય કર્યું હતું. પાલિતાણા ડીવાયએસપી મિહિર બારૈયાએ જણાવ્યું હતું કે ભગીરથસિંહ અને મયુરસિંહ વચ્ચે તેમના પિતાના મરણ બાદ મિલકતના વિવાદને લઈને મનદુખ હતું. 18મી માર્ચના રોજ મયુરસિંહ ટીઆરબીની ફરજ પર જવા માટે નીકળતા પહેલાં ભાઈને ઠપકો આપવા તેમના ઘરે ગયા હતા. ત્યાં બંને ભાઈઓ વચ્ચે ઝઘડો થયો, જે દરમિયાન મયુરસિંહે ભગીરથસિંહના માથાના ભાગે ઈજા પહોંચાડી અને છાતી પર બેસી ગળું દબાવીને તેની હત્યા કરી નાખી હતી. પાલિતાણા ટાઉન પોલીસે મયુરસિંહ બટુકસિંહ ગોયલ સામે ગુનો નોંધી તેને હસ્તગત કર્યો છે. હાલ આ મામલે આગળની તપાસ ચાલી રહી છે. આ ઘટના પરિવારના આંતરિક વિવાદો કેવી રીતે ભયાનક સ્વરૂપ લઈ લે છે તે દર્શાવે છે. મિલકતના વિવાદે બે ભાઈઓ વચ્ચેના સંબંધોને તોડી નાખ્યા અને એક ભાઈએ બીજા ભાઈની હત્યા કરી નાખી. આ ઘટના પાલિતાણા શહેરમાં ભારે ચકચાર પેદા કરી હતી. લોકોમાં આઘાત અને શોકનું મોજું ફેલાયું છે. આ સાથે આ ઘટના પરિવારના વિવાદોને શાંતિપૂર્ણ રીતે ઉકેલવાની મહત્વને પણ રેખાંકિત કરે છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.